જે મહિલાઓ સવારે ઉઠીને દરવાજા પર જળ અર્પણ કરે છે તે ધ્યાનથી સાંભળી લેજો. મિત્રો, આજે વાત કરવી છે એવી મહિલાની કે જે વહેલી સવારે ઉઠીને પોતાના ઘરના દરવાજા પર પાણી છાંટે છે. તો મિત્રો, એવી મહિલાઓએ આ વિડિયો ખૂબ ખાસ છે, કારણ કે આજે અમે તમને એવી ચાર ખાસ બાબતો વિશે જણાવવા જઈ રહ્યા છીએ કે જો ઘરની માતાઓ અને બહેનો આ ચાર નિયમોનું પાલન કરવાનું શરૂ કરે તો તેમનું એવું કોઈ કામ નહીં હોય જે પૂરું ન થાય, એવી કોઈ મુશ્કેલી નહીં રહે જે દૂર ન થાય. અને સૌથી મહત્વની વાત એ છે કે નિયમોનું પાલન કરવાથી માતા લક્ષ્મીજીના આશીર્વાદ તમારા ઘરમાં રહે છે. મિત્રો, જ્યાં માતા લક્ષ્મીજી રહે છે એ ઘરમાં ક્યારે ધનધાન્યની કમી રહેતી નથી, પૈસાની તંગી આવતી નથી કે મોટા દેવાઓ નથી થતા અને સદાય માતા લક્ષ્મીજીનો આશીર્વાદ રહે છે. મિત્રો, શું છે એ ચાર નિયમો જાણવા જરૂરી છે અને ખાસ કરીને એવી મહિલાઓ જેઓ દરરોજ સવારે પોતાના ઘરના દરવાજા પર પાણી છાંટે છે, એમણે આ વાત ધ્યાનથી જરૂર સાંભળવી જોઈએ. સાથે સાથે એક વાત તમે ચોક્કસ સાંભળી હશે કે માતા લક્ષ્મીજીની બહેન છે દરિદ્રતા. હવે જ્યાં લક્ષ્મી નથી હોતી ત્યાં દરિદ્રતા આવે છે અને જ્યાં દરિદ્રતા આવે છે એ ઘર જીવી શકવા જેવું રહેતું નથી. હા મિત્રો, ત્યાં હંમેશા સતત મુશ્કેલીઓ રહે છે, ધનની તંગી રહે છે, તણાવ રહે છે અને ધીરે ધીરે એવા કામો અટકવા લાગે છે કે માણસ હેરાન થઈ જાય છે. તો મિત્રો, હવે સમજીએ કે આ ચાર નિયમો કયા છે જે ઘરની મહિલાઓએ સતત જીવનમાં પાળવા જોઈએ અને જો તમે આજે જ આ નિયમો પાલન કરવાનું શરૂ કરો છો તો કોઈ પણ કામ તમારા માટે અપૂર્ણ નહીં રહે અને એવું કોઈ સપનું નહીં હોય જે સાકાર ન થાય. હા મિત્રો, આ ચાર નિયમો એવા છે કે એકવાર તમે આને અપનાવી લો તો પછી તમારે કાયમ ઉપાય કે વ્રત કરવાની જરૂર પડશે નહીં. તમારું મન શાંત રહેશે, જીવનમાં શાંતિ આવશે અને ધન આવે છે, ઘરની તંગી દૂર થાય છે અને જો તમારું કોઈ જૂનું દેવું પણ છે તો એ પણ ધીરે ધીરે ઓછું થવા લાગે છે. મિત્રો, હવે જુઓ કે માતા લક્ષ્મીજીને સદાય શુદ્ધ જગ્યા ગમે છે અને એમની બહેન દરિદ્રતાને ખોટી અને અશુદ્ધ જગ્યા. તો તમે સ્વાભાવિક રીતે સમજી જ શકો કે જ્યાં પ્રેમ હોય, શાંતિ હોય, ધન સંપત્તિ હોય એ ઘરમાં લક્ષ્મીજીનો વાસ હોય છે અને જ્યાં સતત ઝઘડા, ઉથલ પાથલ કે નકારાત્મક વાતો ચાલતી રહે છે એ ઘરમાં દરિદ્રતા રહે છે. તો મિત્રો, હવે ખોટી ભૂલોને ઓળખીને સુધારવાની શરૂઆત આજથી જ કરી દો અને એ જ વાતો આપણે તમને અહીં જણાવવા જઈ રહ્યા છીએ. તો વિડિયોને અંત સુધી જરૂર અવશ્ય જુઓ, કેમ કે આજથી તમારું જીવન બદલાઈ શકે છે. મિત્રો, અહીં એક ખૂબ જ ખાસ માહિતી છે જે તમારે ધ્યાનથી સાંભળવી જોઈએ. જે માતા લક્ષ્મીજીના ઘરમાં આવવાનો પણ એક નિશ્ચિત સમય હોય છે અને એ દરરોજ તમારા ઘરમાં આવે છે. પણ જ્યારે રોજ એ તમારી પાસે આવીને એવું કંઈક જુએ છે કે જે દરિદ્રતાને પસંદ છે, તો તરત જ એ ઘરમાંથી ચાલ્યા જાય છે.
તેથી મિત્રો, હવે સમજવું એ છે કે એવી કઈ બાબતો છે જે લક્ષ્મીજીને પસંદ છે અને જેને આપણે રોજ કરવી જોઈએ, જેથી માતા લક્ષ્મીજી દરરોજ આપણા ઘરમાં પ્રવેશ કરે. મિત્રો, વાત કરીએ કે લક્ષ્મીજી દરરોજ વહેલી સવારે પૃથ્વી પર ભ્રમણ કરવા નીકળે છે અને જ્યારે તમારા ઘરના દરવાજા સુધી આવે છે તો જો એ જુએ કે ઘરમાં બધા લોકો સૂતેલા છે અને ઘરમાં કોઈ તૈયારી નથી, સફાઈ નથી, તો એ ત્યાંથી પાછા ફરી જાય છે અને એની જગ્યા પર એની બહેન દરિદ્રતા આવી જાય છે અને પછી તમારું જીવન ધીમે ધીમે મુશ્કેલી ભર્યું થવા લાગે છે. મિત્રો, ઘરમાં ધનની તંગી રહે છે, તણાવ વધે છે અને સંઘર્ષ શરૂ થાય છે. તેથી હવે આનાથી બચવા માટે ઘરની મોટી મહિલાઓ ખાસ કરીને આ ચાર નિયમોનું પાલન કરે. તો મિત્રો, સૌપ્રથમ નિયમ છે કે સવારે વહેલા ઉઠવાનું છે અને શક્ય હોય તો બ્રહ્મ મુહૂર્તમાં, એટલે કે સવારે 4થી 5 વાગ્યા વચ્ચે અથવા વધુમાં વધુ 6 વાગ્યા સુધી ઉઠીને ઘરના મુખ્ય દરવાજા પર પાણી હાંટવાનું છે. મિત્રો, અહીં ખાસ વાત એ છે કે ઘણા લોકો સવારે બાલટી ભરીને દરવાજો ધોઈ નાખે છે, પણ એનો અર્થ એ નથી. મિત્રો, જે અસર પાણીને છાંટવામાં છે એ ધોઈ નાખવામાં નથી. અને આ પાણી પણ ક્યાંથી લાવવાનું છે? તો તમારા ઘરના રસોડામાંથી લાવવાનું છે અને એ પણ એવું પાણી કે જે પીવાનું હોય, જેમાંથી કોઈએ પીધું ન હોય એવું એક લોટો પાણી ઘરના રસોડાના પાણીના પાત્રમાંથી ભરવાનું છે અને એ પાણી ઘરના દરવાજા પર હાંટવાનું છે. મિત્રો, પણ એ પહેલા દરવાજાની અને તેના આસપાસની બાજુમાં સારી રીતે સાફ કરવાની છે. તો સૌથી પહેલા ઝાડુ લગાવો અને બધું સફાઈ કરો, પછી જ પાણી છાંટો. મિત્રો, સીધું જ પાણી લઈને હાંટવું નહીં, કારણ કે એ રીતે લાભ મળતો નથી. હવે જો તમે રોજ સવારે પ્રેમ અને શાંતિથી આ એક સામાન્ય નિયમનું પણ પાલન કરો છો તો તમને ખૂબ જ મોટા લાભ મળે છે, કેમ કે આવું કરવાથી ઘરમાં શાંતિ આવે છે અને લક્ષ્મીજીનો વાસ થાય છે અને દરિદ્રતા દૂર થાય છે. કારણ કે સવારે તમે આ જળને તમારા ઘરના મુખ્ય દરવાજા પર છાંટો છો તો એનો એક બહુ જ સુંદર અને ભાવનાથી ભરેલો અર્થ છે. કારણ કે રસોડામાં જ્યાં આપણે પીવાનું પાણી રાખીએ છીએ એ સ્થાન પિતૃઓનું સ્થાન માનવામાં આવે છે. તો જ્યારે એ પવિત્ર સ્થાનથી આપણે પાણી લઈને ઘરના દરવાજા પર હાંટીએ છીએ ત્યારે પિતૃ દેવતાઓ પણ અત્યંત પ્રસન્ન થાય છે. તેથી કરવાનું એટલું જ છે કે દરરોજ વહેલી સવારે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠીને તમારા રસોડામાંથી એક લોટો કે કળશમાં શુદ્ધ પાણી ભરવાનું છે એ પાણી ખાસ કરીને એ જ સ્થાનેથી હોવું જોઈએ જેમાં પીવાનું પાણી રાખવામાં આવે છે અને જે કોઈએ પીધું ન હોય. હવે જો ક્યારેક એવું બને કે રસોડામાં પાણી ન હોય તો પછી તાજું શુદ્ધ પાણી પણ લઈ શકો છો, પણ શક્ય હોય ત્યાં સુધી રસોડાના પીવાના પાણીથી જ છાંટવાનો પ્રયાસ કરવો. પછી એ લોટો લઈને ઘરના મુખ્ય દરવાજા પર આવી જવાનું છે અને એ પાણી તમારા સીધા હાથની હથેળીમાં થોડી થોડી માત્રામાં લઈને દરવાજા આસપાસ અને ઘરની બાઉન્ડરી સુધી હાંટવાનું છે. મિત્રો, ખાસ યાદ રાખો કે પાણી નાખવાનું નથી, હાંટવાનું છે. એવું ના કરો કે આખો લોટો એક સાથે પાથરી દો, પણ પ્રેમથી, શ્રદ્ધાથી, ભક્તિભાવથી પાણી છાંટો, કારણ કે એ રીતે જ જળ હાંટવાનું મહત્વ બતાવવામાં આવ્યું છે. અને જે ઘરની મહિલા દરરોજ સવારે ઉત્સાહ, શ્રદ્ધા અને ભાવપૂર્વક પોતાના ઘરના મુખ્ય દરવાજા પર રસોડાના પાણીથી જળને છાંટે છે, એ ઘર માતા લક્ષ્મીજીને ખૂબ જ વહાલું લાગે છે અને એ ઘરમાં એ પોતાના આશીર્વાદ સતત રાખે છે. એ ઘર દીર્ઘકાળ સુધી સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરેલું રહે છે અને સાથે સાથે એ ઘરના પિતૃ દેવતાઓ પણ પ્રસન્ન રહીને પોતાના વંશજોને દુઃખમુક્ત રાખે છે. મિત્રો, હવે બીજી વાત એ છે કે જ્યારે જળ હાંટવાનું કાર્ય પૂરું થાય અને પછી જ્યારે મહિલા સવારે પૂજન કરે છે અને પૂજન પછી પોતાના ઘરના મુખ્ય દરવાજા પર એક દીવો પ્રગટાવે છે, તો એ ઘરના કલ્યાણમાં વધુ ઉમેરો થાય છે. એ દીવો ગોળ વાટનો હોય કે લાંબી વાટનો હોય તે ખાસ નથી, પણ દેવી પૂજન માટે લાંબા વાટનો દીવો વધુ શ્રેષ્ઠ ગણાય છે. અને મિત્રો, જ્યારે માતા લક્ષ્મીજી સવારે તમારા ઘરના દ્વાર પાસે આવે છે અને જુએ છે કે અહીં દીવો પ્રગટ છે, પવિત્રતા છે, શ્રદ્ધા છે, તો માતા લક્ષ્મીજી એ ઘરમાં એ પ્રવેશ કરે છે અને જ્યાં આ બધું ન હોય ત્યાં એ ન જાય. મિત્રો, એ ઘરોમાં પછી તેમની બહેન દરિદ્રતા આવી જાય છે. તો આ વાત આજથી જ પ્રેમ, શ્રદ્ધા અને લાગણીથી તમારા જીવનમાં ઉતારવાની શરૂ કરી દો. તો મિત્રો, આ બીજી બાબત કે જે ઘરમાં દરરોજ વહેલી સવારે જળ હાંટવાનું થાય અને પછી મુખ્ય દરવાજા પર દીવો પ્રગટવામાં આવે, એ ઘરમાં લક્ષ્મી માતાજી ખૂબ પ્રસન્ન થઈને અવશ્ય પ્રવેશ કરે છે. અને ત્યારબાદ હવે ત્રીજી વાત છે મિત્રો કે જે ઘરના મુખ્ય દરવાજા પાસે એક નાનકડી રંગોળી બનેલી હોય તો એ પણ લક્ષ્મી માતાજીને ખૂબ જ આકર્ષે છે. મિત્રો, એ રંગોળી મોટી હોવી જરૂરી નથી, પણ એક નાનું સ્વસ્તિક પણ હોય તો પણ ચાલે. જો રંગોળી ન હોય તો ઘઉંના લોટના લોટથી બનાવેલો સ્વસ્તિક પણ ચાલે અને જો રંગોળી બનાવી શકાય તો જરૂર બનાવો. રોજ સવારમાં એક નાનકડી રંગોળી બનાવવાની આદતને વિકસાવો, કારણ કે જ્યારે લક્ષ્મી માતાજી એ રંગોળીને જુએ છે ત્યારે એ હર્ષથી ભરાઈને એ ઘરમાં પ્રવેશ કરે છે. મિત્રો, હવે વાત કરીએ ચોથા મુદ્દાની, જે થોડું અલગ છે, તમને એ વિશે ખબર ન હોય, અને એ છે ઘરના મુખ્ય દરવાજા પર એક ભરેલો જળનો કલશ રાખવો જોઈએ. મિત્રો, એ કલશ માટો ન હોય કે તાંબાનો કે કોઈ પણ લોખંડ સિવાયનો ચાલે. આજે પણ ઘણા ગામડાઓમાં જૂના ઘરોમાં જોવા મળે છે કે લોકો દરવાજા પાસે પાણી ભરેલું કલશ રાખે છે. એ પણ લક્ષ્મી માતાજી માટે એક આમંત્રણ સમાન હોય છે. એટલે આજે જ તમે પણ તમારા ઘરના મુખ્ય દરવાજા પર તમારા મનગમતી જગ્યા પર એક લોટો કે કલશમાં શુદ્ધ પાણી ભરીને મૂકી દો અને એને કશું કરવાનું નથી, માત્ર ભરીને મૂકી દેવો છે. અને એ પાણી જોઈને લક્ષ્મી માતાજી અતિ આનંદિત થાય છે અને ઘરમાં પ્રવેશ કરે છે. તો મિત્રો, આ ચાર નિયમો, ચાર પવિત્ર ક્રિયાઓ જે સ્ત્રીઓ રોજ સવારે શ્રદ્ધાથી કરે છે, તે ઘરમાં લક્ષ્મી માતાજી રોજ સાક્ષાત પ્રવેશ કરે છે. કારણ કે લક્ષ્મી માતાજી રોજ સવારે બ્રહ્મ મુહૂર્તમાં પૃથ્વી પર વિહાર કરવા નીકળે છે અને જે ઘરમાં તેમને આ ચાર નિશાનીઓ મળે છે એ ઘરમાં તેઓ તરત પ્રવેશ કરે છે અને એ ઘરમાં સવારથી જ શુભ કાર્ય થવા લાગે છે અને ઘરનું વાતાવરણ સુખદ બની જાય છે. મિત્રો, ધીમે ધીમે ઘરમાંથી કર્જ દૂર થવા લાગે છે અને જે ધનની તંગી હોય એ પણ સમાપ્ત થવા લાગે છે. મિત્રો, હવે આગળ આપણે એ વાત વિશે જાણીશું કે કેટલાક એવા કાર્યો કે જે દરિદ્રતા એટલે કે લક્ષ્મીજીની બહેનને આકર્ષે છે. જે ઘરમાં તે જાય છે ત્યાં લક્ષ્મી માતાજી આવતા નથી અને એના બદલે દરિદ્રતા આવે છે. અને જ્યારે એ આવે છે ત્યારે શું બને છે તો તમે સમજી શકો છો કે જે હોય તે પણ જતું રહેતું નથી. ભંડાર ખાલી થાય છે અને કંટાળાજનક જીવન શરૂ થાય છે. તો મિત્રો, આ ચાર પવિત્ર નિયમો જીવનમાં લાવવા છે કે દરિદ્રતાને ઘરમાં પ્રવેશ આપવાનો છે. મિત્રો, અમે સમજીએ છીએ, તેથી હવે આપણે વાત કરીએ કે દરિદ્રતા કઈ રીતે ઘરમાં પ્રવેશ કરે છે અને કઈ બાબતો છે જેને કારણે લક્ષ્મી માતાજીના આશીર્વાદ ન રહેતા હોય અને તેના સ્થાને દરિદ્રતાનો વાસ થાય છે. તો હવે ધ્યાનથી સાંભળજો, જો તમે રોજ સવારે મોડા સુધી ઊંઘતા રહો છો તો એ ઘર દરિદ્રતાને આકર્ષે છે. હા, સત્ય એ છે કે સૂર્યોદય પહેલા ઉઠવું જોઈએ, પણ જો ક્યારે એવું ન બની શકે તો ઓછામાં ઓછું તમે 7 વાગ્યા સુધી તો ઉઠી જ જવું જોઈએ. કારણ કે એના પછી જો તમે ઊંઘતા રહો તો એ ઘર લક્ષ્મી માતાજી નહીં પરંતુ દરિદ્રતાને આમંત્રણ આપે છે અને એ કહે છે કે જ્યાં લોકો મોડા સુધી ઊંઘે છે એ ઘરમાં એ પ્રવેશ કરે છે અને પછી તો એ ઘરમાં શાંતિ નથી રહેતી, સુખ નથી રહેતું, કંટાળો અને તકલીફો ભરેલું જીવન શરૂ થાય છે. અને મિત્રો, તેથીથી જ ઘરની સ્ત્રીઓએ પોતાના પરિવારના દરેક સભ્યને વહેલા ઉઠાડવાનો પ્રયાસ કરવો જોઈએ અને પોતે તો વહેલી સવારે ઉઠી જ જાય છે, પણ બાકીના લોકો પણ વહેલા ઉઠે એ ખૂબ જ જરૂરી છે.
પછી બીજું કારણ છે રાત્રિના જૂઠા વાસણ. જો તમે એ વાસણ રાત્રે ધોઈને નહીં સૂતા અને તેમના તેમ જ ઉઘાડા રાખી દેતા હોવ તો યાદ રાખો, સવારે જ્યારે લક્ષ્મી માતાજી પૃથ્વી પર વિહાર કરે છે ત્યારે તેમની સાથે દરિદ્રતા પણ આવી હોય છે અને જ્યાં લક્ષ્મીજીને ભાવતી બાબતો ન હોય ત્યાં એ ન જાય અને દરિદ્રતા પ્રવેશ કરે છે. એટલે જો તમે રાત્રે વાસણ ધોઈને નહીં સૂવો અને એ વાસણ સવાર સુધી એમ જ પડેલા હોય તો એ ઘરમાં દરિદ્રતા નિરંકુશ પ્રવેશ કરે છે અને પછી એ ઘરમાં તકલીફો જ તકલીફો રહે છે. મિત્રો, ત્રીજું કારણ એ છે કે કેટલીક મહિલાઓ બપોરે ઊંઘ લે છે. તો હવે જોઈને વિચારો કે થોડો આરામ લેવાનો હોય તો ચાલે, પણ બપોરે ઊંઘવા જવું અને ઊંઘમાં જ ગરકાવ થઈ જવું એ નિયમોની વિરુદ્ધ વાત છે અને એવો આરામ એ ઘરમાં ઉર્જા ઓછી કરે છે અને નકારાત્મકતાને આમંત્રણ આપે છે. તેથી યોગ્ય છે કે તમે બપોરે થોડો આરામ કરો, પણ ઊંઘ ન આવવી જોઈએ. ખાસ કરીને ઘણી વખત બપોરના ઊંઘને કારણે ઘરના કાર્યોમાં ધીમાપણું અને આળસ આવે છે. એટલે તમારે કેવું જીવવું છે તમારી પસંદ છે. મિત્રો, તમારે લક્ષ્મીજીને વાસ આપવો છે કે દરિદ્રતાને આમંત્રણ આપવું છે તે નિર્ણય તમારો અને તમારી મરજી છે. તો મિત્રો, દરિદ્રતાને બીજી એક બાબત વધુ ગમે છે અને એ છે કે જે ઘરમાં બપોરે ઘરની મહિલા ઊંઘ લે છે તો એ ઘરમાં પણ દરિદ્રતા પ્રવેશ કરે છે, કેમ કે એ જ વાતો એને ગમે છે. અને હવે ધ્યાન આપો, ચોથી વાત એ છે કે જે ઘરમાં સવારે ઝઘડા થવા લાગે છે કે નાની નાની વાતે ઘરમાં કલહ થાય છે કે પછી ઘરમાં સફાઈ જ ન રાખવામાં આવે ત્યાં દરિદ્રતાનો વસવાટ પાક્કો છે. મિત્રો, જો ઘરમાં અહીંયા ત્યાં કચરો પડી રહ્યો હોય, માખીઓ હોય, ગંધ આવી રહી હોય અને ઘરના ખૂણાઓ ગંદા હોય તો એ દરિદ્રતાને ખૂબ જ ભાવે છે અને એ ઘર તેમના માટે આમંત્રણ સમાન હોય છે. અને છેલ્લી અને ખૂબ જ ખાસ વાત એ પણ ધ્યાનથી સાંભળો કે જે ઘરમાં લીંબુ અને મરચું સાથે રાખવામાં આવે છે ત્યાં દરિદ્રતા નિશ્ચિત રૂપે પ્રવેશ કરે છે. મિત્રો, કદાચ તમે જાણતા ન હોવ, પરંતુ લીંબુ મરચું સાથે રાખવાથી નકારાત્મક ઉર્જા વધે છે અને દરિદ્રતાને આમંત્રણ મળે છે. તો જો તમે લીંબુ ફ્રીઝમાં રાખો છો તો મરચું બહાર રાખો. મિત્રો, બંનેને કદી પણ સાથે ન રાખો, પછી ભલે ફ્રીઝમાં અલગ અલગ ભાગમાં રાખો, પણ એક જ ભાગ આગમાં નહીં. અને કદાચ એ કારણ છે કે ઘણા લોકો ઘરના મુખ્ય દ્વાર પર લીંબુ મરચું લટકાવે છે, જેથી નકારાત્મકતા ઘરમાં ન આવે અને બહાર જ રોકાય. તો મિત્રો, આ તમામ વાતો એવી છે કે જો તમે એનો ખાસ કરીને ખ્યાલ રાખો અને જે નિયમો આજે શીખ્યા છો એનું પ્રતિદિન પાલન કરો તો નિશ્ચિત છે કે તમારા ઘરમાં માતા લક્ષ્મીનો વાસ રહેશે અને સુખ, શાંતિ, સમૃદ્ધિ પણ સાથે લાવશે. અને બીજી તરફ જો તમે આ બધું અવગણો છો તો દરિદ્રતા ઘરમાં પ્રવેશ કરશે અને પછી જીવનમાં તકલીફો જ આવશે. તો મિત્રો, હવે તમારે નક્કી કરવાનું છે કે તમારે કઈ માતાને ઘરમાં આમંત્રણ આપવું છે કે પછી સારું જીવન જીવવાનું છે.